નાનું બાળક ચાલતા શીખે, એક બાળક મને એવું બતાવો જે પડ્યા વગરનું ઊભું થયું હોય છે? એક તો બતાવો ખાલી, મારે વધારે ન જોઈતા. એક બાળક એવું બતાવો કે આ ચાલતા શીખું, કોઈ દી પડ્યું જ નથી. ગોઠણ છોલાયા વગર બાળક હાલતા નથી શીખી શકતો. તો એક મોટી ઊંચાઈ ઉપર જવા માટે તમારે કેટલી વાર પડવું પડે? તમે કીડીને જોઈ છે ક્યારે? ખાંડનો દાણો લઈને જ્યારે એ દિવાલ ઉપર ચડે ને ત્યારે કેટલી વાર પોતે હારે પડે છે. ઓલો કરોળિયો જ્યારે જાળું બનાવે ત્યારે કેટલી વાર પડે છે, પણ એણે કોઈ દિવસ પોતાના મનોબળને તૂટવા ન દીધું. અંતે જાળું બનાવ્યું અને પછી બેઠો બેઠો ત્યાં એના પોતાના શિકારને ખાય છે. જિંદગીમાં ગમે તેવી સ્થિતિ આવે, બે વાત યાદ રાખવી. એક, પરમાત્માને ભૂલવા નહીં, અને બીજું, કોઈ દિવસ મનથી હારી ન જવું. મનને મક્કમ રાખીને રહેવું. ઘણા લોકો તો કામ ચાલુ કરે એની પહેલા જ નાસી જાય, એની પહેલા જ હારી જાય. નહીં, આમ નહીં થાય તો, અરે ચાલુ તો કર. ઘણા લોકો ગાડી શીખવા જાય તો કે મને નહીં ફાવે, ભટકાઈ જાય. અરે પણ ભટકાય તો વાંધો નહીં, અવાજ આવશે, તું ચાલુ તો કર. 2003માં એરન રોસ્ટન નામનો એક 27 વર્ષનો યુવાન, સાંભળજો વાલા યુવાનો, ખાસ સાંભળજો, અને જેની સ્થિતિ વિકટ છે, કદાચ મેં આ પ્રસંગ વાંચ્યા પછી મને એવું લાગે છે કે આનાથી તો ખરાબ સ્થિતિ આપણી નહીં જ હોય. એરન રોસ્ટન નામનો 27 વર્ષનો યુવાન કુદરતી એવા સૌંદર્યના એ દ્રશ્યોને નિહાળવા માટે નદી, નાળાઓ, પર્વતો, આ બધાયનું એટલું દિવ્ય રમણીય ક્ષેત્ર હતું. એને હાઇકિંગ કરવા માટે મોઢામાં સીટી નાખી અને માણસ નીકળી પડ્યો. પૂરપાટ ચાલ્યો જાય છે. એમ લાગે છે કે એટલું આ દિવ્ય વાતાવરણ હતું, એવું દિવ્ય રમણીય દ્રશ્ય હતું કે ભગવાને સાવ નવરા બેઠા છે ને ત્યારે બનાવ્યું છે, એટલું રમ્ય. અને એમાં પણ આમ જોવા જાવ તો એડવેન્ચર. એડવેન્ચર એટલે ખબર છે ને, ઓલા છોકરાઓ માથામાં કેપ પહેરે, ગ્લોવ્સ પહેરે ને પછી દોરડા ઉપર ચડીને જાય, આવું તેવું બધું. એડવેન્ચરમાં નીકળી ગયો. ઘણા બધા છોકરા છોકરીઓ પણ એડવેન્ચરની એ વૃત્તિ, એ પ્રવૃત્તિઓ કરીને એ આખા ક્ષેત્રને એટલું દિવ્ય બનાવી રહ્યા હતા.
એક તો ખડકાળ પ્રદેશ, રેતાળ પ્રદેશ, સાવ એવી જગ્યાએ ભીષણ હતી છતાં પણ એટલી સરસ લાગતી હતી, લોકોને ગમતી હતી, દ્રશ્ય જોવું ગમી રહ્યું બધાને. આ એરન ઉપડે છે, ગયો. વીકેન્ડ હતો, એકલો જાય છે. કેટલા મોટા ઊંચા પગારની કોલેજમાંથી બધું છોડી, પોતાનો અભ્યાસ છોડી અને મેરેથોન દોડવા ગયો. ગિરીશભાઈ સાંભળજો, કેટલો મનનો મક્કમ છે. બહુ મોટા ઊંચા પગારની એ લાયકાત છોડીને પણ મેરેથોન દોડવા ગયો. ઘરથી દૂર આઝાદીથી રહી રહ્યો છે. અને આ સંસારમાં આઝાદી કોને ન ગમે? સ્વતંત્રતા કોને ન ગમે? સ્વતંત્રતા સૌને મળવી જોઈએ, પણ મા બાપે આપણા ઉપર મૂકેલો ભરોસો તૂટવો ન જોઈએ ક્યારેય. સદુપયોગ થઈ રહ્યો. આ એરનને એટલો બધો એકાંતિક જીવનવાળો, એને મોબાઈલની રિંગ વગડે ઈ ખલેલ પહોંચાડે છે. ક્યારેક તો એ માણસ ફોન સાથે હોય ને તો એવા વિસ્તારમાં જવાનું પસંદ કરે જ્યાં નેટવર્ક જ ના આવતું હોય. આટલો એકાંતિક. અને એ માણસ એડવેન્ચર માટે ગયો છે. કોતરોમાં ખૂબ જતો હતો અને એમાં એક ઘટના એવી ઘટી, પાસે પાસેના બે ઊંચી પહાડોની દિવાલ અને એ દિવાલમાં ઊભી ફાટ હતી એક. બે પર્વતોની વચ્ચે એવી જગ્યા હતી, એને ખબર ન રહી અને એ દિવાલની બે દિવાલની વચ્ચે, બે પહાડોની વચ્ચે એ ઘૂસી ગયો. ઓછામાં પૂરું ઉપરથી લગભગ 400 કિલોની એક શિલા એના ઉપર આવે છે. એક એવી જગ્યાએ શિલા ફસાઈ ગઈ, માણસ ફસાઈ ગયો. એ શિલાની વચ્ચે અને પથ્થરનો જે પર્વત હતો એ બેયની વચ્ચે માણસનો ડાબો હાથ ફસાઈ ગયો. આ ડાબો હાથ ફસાઈ જાય છે. આ સત્ય ઘટના છે. માણસનો ડાબો હાથ ફસાઈ ગયો. એવી જગ્યાએ ફસાયો હતો કે ત્યાંથી ગમે તેટલી ચીસો પાડે કોઈ સાંભળનારું હતું નહીં. બીજું, હવે 400 કિલોનો વજન એનાથી ઉપડે હતો નહીં. એક હાથ ફસાઈ ગયો હતો, એક હાથનો લોપ થઈ ગયો.
શરૂઆતમાં તો માણસ થોડી વાર પ્રયત્ન કરે, પથ્થરની શિલાને ખસેડવાના અનેક પ્રયત્નો એરને કર્યા, સક્સેસ ન થયો. ખૂબ પ્રયત્નો કરે છે, ખૂબ પ્રયત્નો કરે છે. એ જગ્યા એવી નિર્લજ હતી, એવી એકાંતિક જગ્યા હતી કે ન્યા ભૂલથી કોઈ રખડવા આવવાનું પસંદ ન કરે. એવી જગ્યાએ બે પર્વતોની મધ્યમાં એક પથ્થરની શિલા નીચે પોતાનો હાથ ફસાઈ ગયો છે, લટકેલો માણસ. શું કરું હવે? એની પાસે એક નાની એવી પાણીની બોટલ હતી, એક નાઈફ એટલે કે એક નાનું એવું ચપ્પુ, એક પેન, એક પેન્સિલ, એક નાની એવી પ્લાસ્ટિકની બેગ જેમાં હેન્ડીકેમ બધું. પાણી મળે એવું નહીં. 24 કલાકે માત્ર 15 મિનિટ એમને ખાલી માત્ર સૂર્યપ્રકાશ મળતો. 24 કલાકે માત્ર ને માત્ર ખાલી 15 મિનિટ સૂર્યપ્રકાશ મળતો. શરૂઆતની કલાકોમાં બહુ પ્રયત્ન કર્યો, મથો, હાથ નીકળ્યો નહીં. એકદમ હાથ ફસાઈ ગયેલો ને ખૂબ એણે ચિલ્લમ ચિલ્લા પણ કરી, કોઈ મદદ ના આવ્યો. અને પછી પોતે પ્રેઝન્સ ઓફ માઇન્ડ, પોતાના દિમાગને એવું કોઠા હુજે વળગાડ્યું, હવે કરું શું? જુઓ, આ સંસારમાં જ્યારે કોઈ તમને સહાય ન આપે ત્યારે તમારું મન તમારો સહારો આપનાર થઈ જાય. પોતાના મનને કોઠા હુજમાં એવું લગાડ્યું, પ્રેઝન્સ ઓફ માઇન્ડ, કે હવે શું કરું? ત્યાં ને ત્યાં ટકી રહેવા માટે એને પ્રયત્ન કર્યા. જે પાણીની બોટલ હતી એમાંથી ખૂબ આવશ્યકતા પડે ત્યારે માંડ કરીને એક ટીપું પાણી પીને પોતાનો સમય પસાર કરે. જે દોરી હતી એને લટકાવી એક હાથથી અને ગાળીઓ બનાવીને પોતે લટકીને ત્યાં સૂતો છે.
શરીરમાં ડિહાઇડ્રેશન ન થાય એના માટે એક એક ટીપું પાણી જ્યારે ખૂબ આવશ્યકતા પડે ત્યારે એ પાણી પીવે છે. અને પછી એક હાથથી, એક હાથ તો ફસાઈ ગયેલો હતો, એક હાથથી પોતાની બેગમાં રહેલી જે ડાયરી હેન્ડીકેમ હતું, એ હેન્ડીકેમની અંદર એમણે પોતાનો વિડીયો બનાવવાની શરૂઆત કરી. ત્યાં જ અલગ અલગ રીતે પોતાના વિડીયો બનાવતો રહ્યો. કલાકો વીતી, રાતો વીતી, દિવસો વીતતા ગયા. 15 મિનિટ માટે આવતો સૂર્યનો પ્રકાશ માણસને જિંદગીનો અહેસાસ કરાવી જાય, પોતાની તાજગીનો અહેસાસ કરાવવા લાગ્યો. એક સમય તો એવો આવ્યો કે કોઈ મદદે આવે એની ઈચ્છાઓ સંપન્ન થઈ ગઈ, હવે તો મૃત્યુ આવે એની ઈચ્છા થઈ ગઈ કે હવે મરી જાવ તો બહુ થઈ ગયું છે. મરવા માટે માણસ તૈયાર થઈ ગયો છે, કારણ કે સાવ એકલો, અસહાય, કોઈ એની મદદે ન આવે, ન પાણી મળે, ન કોઈ એની અવાજ સાંભળે. એક આશાના અંકુર સામે વાસ્તવિકતાની વાદળી છવાઈ ગઈ હતી કે હવે મારી આશાઓ સંપન્ન નહીં થાય. એક તો મૂળ ભાવ, એને એક અવાજ સંભળાયો, જાણે એનો પોતાનો દીકરો પોતાને અવાજ કરતો હોય એવી ભ્રમણાઓ થવા લાગી કે મારો છોકરો મને બોલાવી રહ્યો છે. જે માણસ મૃત્યુની રાહ જોતો હતો એ માણસને એક ભ્રમણા થઈ કે મને મારો સંતાન, મારો પુત્ર મને બોલાવી રહ્યો છે, એટલે એ માણસને ફરી પાછી જીવવાની ઈચ્છા જાગી, હવે હું જીવી લઉં. શું કર્યું માણસે ખબર છે? પોતાનો જમણો હાથ જે ફસાઈ ગયો હતો ને એ એકદમ એટલો ચગદાઈ ગયો હતો, હાથની પર સોજા ચડી ગયા અને એ હાથ હવે લીલો ભૂરા રંગનો મીંડો થવા, એટલો સોજી ગયેલો હાથ. છૂટું કેમ? પોતાની પ્લાસ્ટિકની બેગમાં એક નાનું એવું નાઈફ જે ચપ્પુ હતું, પોતાનો ખોટો પડી ગયેલો હાથ પોતાના નાના એવા ચાકાથી કાપવાની શરૂઆત કરી દીધી. પોતાની જાતે એ ચપ્પુથી એ હાથને કાપી નાખે છે. નાગચૂંડમાંથી એ છૂટવા માટેના પ્રયત્નોમાં એમણે પોતાના હાથના હાડકાને ધીમે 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 કાપી નાખ્યો. હાથ જેવો કપાઈ ગયો એટલે એ માઇલો સુધી નીચે પડતો આવ્યો, ઉપરથી અથડાતો પથરાતો ચાલ્યો નીચે આવ્યો. માઇલો સુધી માણસ ચાલ્યો ગયો છે. હાથ ખોટો પડી ગયો હતો, એને ભૂલી ગયો છે દુખાવાને, જીવી ગયો એનું સુખ મેળવે છે. હાથ કપાઈ ગયો.
એક દર્દની એક સીમાને વટાવીને માણસ પોતાના હાથને કાપી અને અંતે ચાલ્યો જાય છે. પોતાના મર્દાનગીના એ જે અંદર પ્રવાહોની અંદર વહતો જે મર્દાનગી છે એને ટીપે ટીપું નીચવી નાખીને પોતાનો હાથ હાથે કાપી નાખ્યો છે. દુઃખને સહન કરીને માણસ પડ્યો, ચાલ્યો જાય છે. પણ મારે તમને એ કહેવું છે, બે પર્વતોની એ તિરાડમાં 400 કિલોના પથ્થરની એ શિલાની વચ્ચે ફસાઈ ગયેલા હાથવાળા માણસ કેટલું રહ્યો ત્યાં? 127 કલાક. 127 કલાકે માણસ ત્યાં જજુમો અને 127 કલાક પછી માણસે પોતાનો હાથ કાપી નાખ્યો, નીચે પડ્યો. જો ઈ માણસ ત્યાં હારી ગયો હોત તો આજે દુનિયાનો મોટો મોટિવેશનલ સ્પીકર ન થયો હોત. એક હાથ હોવા છતાં માણસ સ્વિમિંગમાં ચેમ્પિયન બન્યો. એક હાથ હોવા છતાં એ માણસ માઉન્ટેનિંગ કરે છે. બે હાથ વાળો માણસ જે ઊંચા પહાડા ઉપર ન જઈ શકે, એક હાથ વાળો માણસ જઈ શકે છે. અનમેરિડ હતો, એમણે 2006ની અંદર એમણે મેરેજ કર્યા અને પેલો હાથ કાઢવામાં જે માણસને હાથ કાપ્યો ને, એ માણસ હાથ કાઢ જે જગ્યાએ હાથ ફસાઈ ગયો હતો એ હાથ કાઢવા માટે લખ્યું છે પુસ્તકોમાં કે 13 માણસો અને એક હાઇડ્રોલિક કામે લગાડીને ત્યારે એક હાથ નીકળ્યો ખાલી. કેટલો? 13 લોકોને અને એક હાઇડ્રોલિક જ્યારે કામે લગાડી ત્યારે એ માણસનો ફસાયેલો હાથ નીકળ્યો. એ માણસ મક્કમ બની પોતાના હાથને કાપી નીચે આવ્યો. તો આજ એમણે જે પોતે ફસાઈ ગયેલી 127 કલાકની એ ઘટનામાં જે વિડીયો ઉતાર્યા હતા, એ વિડીયો ઉપરથી, એના અનુભવ ઉપરથી, એના ચમત્કારો ઉપરથી આજે એક પિક્ચર બન્યું છે, 127 અવર્સ. કદાચ કોઈ નામ સાંભળ્યું હોય, 127 અવર્સ. મારે આ વાત સાથે એટલું કહેવું છે, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તું શા માટે ચિંતા કરે છે? આ તો કૃષ્ણને જે કરવું છે એ જ કરશે ને. એ સમયે જે એરણને જે વિચાર આપ્યો છે કે તારો હાથ કાપી નાખ, એ આજુબાજુના લોકોએ નહીં, એની અંદર રહેલા કૃષ્ણએ જવાબ આપ્યો છે કે એ હાથ કાપી નાખ, જીવાડી દઈશ તને હું. એમ અહીંયા પાંડવોનો પણ એક વાળ વાંકો ન થયો. એનું મૂળ કારણ છે એની અંદર કૃષ્ણ બેઠા છે. કૃષ્ણ બચાવે છે મને તમને.
અર્જુનના એક એક રૂવાડે રૂવાડે કૃષ્ણ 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 અવાજ આવતો હતો. કૃષ્ણ અર્જુનને કેટલો પ્રેમ કરતા હતા. ઇન્દ્રએ જ્યારે માગવાનું કહ્યું કે માગો મારી પાસે, શું આપું તમને, માગી લો, શું આપું તમને, ત્યારે અર્જુને માગ્યું કે અમને શસ્ત્ર મળે, મને મોટું શસ્ત્ર મળે. અને કૃષ્ણને કહ્યું કે તમે પણ મારી પાસે માગો, શું આપું તમને? અને ત્યારે ભગવાન કૃષ્ણએ માગ્યું કે આ પાર્થ સાથે મને પ્રીતિ રહે, કાયમ માટે શાશ્વત પ્રીતિ રહે. ભગવાન પ્રેમ ચાહે છે, પ્રભુ એને ચાહી રહ્યા છે. અને કર્મ પરમાત્માએ ગીતાજીમાં લખ્યું છે, યે યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્યહમ. આ સંસારમાં અર્જુન જે મને યાદ રાખે છે એને